ચિત્રકૂટમાં રામ ભરતનું પરમ પ્રેમ પૂરન દૌ ભાઈ, જ્યાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, અંતઃકરણ ચતુષ્ટય સાફ થઈ ગયું, કેવલ પરમ પ્રેમ. બે ભાઈઓ મળ્યા ત્યારે. અને મને કહેવા દો, નીલગિરી પર્વત પર જે વૃક્ષની છાયામાં બાબા કાકભૂષુંડીજી કહે એ કરુણાનું વટવૃક્ષ છે. આ ત્રણ વૃક્ષ રામચરિતમાનસ, સતવટ, પ્રેમવટ અને કરુણાવટ. બહુ જ વર્ણન વૃક્ષોનું માણસમાં, અને વૃદ્ધોની પણ એટલી જ કથા. વૃક્ષ વૃદ્ધ છે, વૃદ્ધ વૃક્ષ છે, વૃદ્ધ વૃક્ષ છે. અને વૃદ્ધ થાય ને એને પછી વૃક્ષની જેમ જ પરિવારમાં શાંતિથી બેસાય. એની શાખાઓને હલવા દેવાય, મૂળ ન હલાય. છોકરાઓ રમતા હોય, દાદાને ખભે ચડી જતા હોય, ગોદમાં બેઠતા હોય, એ ડાળોને હલવા દેવી અને નૃત્ય કરતી ડાળીઓને, એટલે વૃદ્ધ વૃક્ષ બની જાય. એને કાપો તો એ ફળ આપે. એમ કહે છે કે રણજીતસિંહ માટે એમ કહેવાયું છે પંજાબના રાજા ઉપર. ઘણા લોકો એમ પણ કહે છે કે અમારે ભાવનગરના મહારાજા તખ્તસિંહજી અથવા તો ભાવસિંહજી માટે, જેના માટે કહેવાયું, ઇતિહાસમાં આપણે ન જઈએ પણ સાર જોઈએ. હવે ભાવનગર નજીક પડે એટલે હું ભાવનગર સાહેબ એ મારો એ મેરા દસ્તુર હે ઉસે ઉસને બનાયા, થોડુંક પોતાનું.
તુમને બનાયા.
એમ કહે છે કે ગઢની અંદર, કિલ્લાની અંદર મહારાજા બેઠા હતા પાઘડી, પછી રણજીતસિંહ હોય, આ આપણે કોણ પંજાબી ક્રિકેટર કોણ પછી રાજનીતિમાં આવી ગયા, સિધુ. એ સિધુ એ ગાંધીનગરમાં આપણા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા, એક શૌચાલય માટે આ સ્વચ્છ એક કાર્યક્રમ હતો ને એમાં હું એમાં હાજર હતો. ત્યારે સીધું આ વાત કરેલી કે અમારે પંજાબમાં ઘટના, પંજાબમાં થાય કે ગુજરાતમાં થાય કે જ્યાં થાય ત્યાં, અખંડ ભારતની વાત કરો ને સાહેબ, મહાભારતની વાત કરો, વીર ભારતની વાત કરો, દિવ્ય ભારતની, એ બધા ભેદને મૂકી દો, અખંડ ભારત તો જ્યાંની હોય તે. એટલે આમાં પછી શું થાય, ઘણા સાંભળીને એમ કે બાપુ એ તો ભાવનગરમાં, પણ ભાવનગરમાં આવું કહેવાય છે. સીધું એ ત્યાંનું કીધું, તે હાવ સીધું સાધું ભાવનગરવાળા એ ભાવનગરનું કીધું. મૂળ સીધું કહેવાયું છે, અડાવડું નથી કહેવાયું, ઊંધું નહીં માનતા આમાં, કારણ કે આમાં બહુ ધ્યાન, આ તો બોલવામાં તો બહુ ધ્યાન રાખવું, બહુ ધ્યાન રાખવું એવું.
નામદાર પોપ પોલ, કયા પોપ પોલ મને ખબર નથી, એ અમેરિકા એના જીવનનો બનેલો ઘટના છે કે અમેરિકા પહેલી વાર ગયા ખ્રિસ્તી ધર્મને લઈને. એટલે એ જ્યારે એરપોર્ટ ઉપર ઉતર્યા તો એના સેક્રેટરીએ કે એના સલાહકારે એમ કીધું કે ધર્મગુરુ, પત્રકારોથી સાવચેત રહેજો, એને જવાબ આપવામાં ધ્યાન રાખજો. આવી સ્વાભાવિક છે કે એમાં કંઈક તમે બોલી નાખો ને પછી ખોટા અર્થો થાય તો તમારા એ બરાબર ન કહેવાય, તો ધ્યાન રાખજો. હવે પ્લેનમાંથી નીચે ઉતરતા હતા, મીડિયાએ એમને ઘેરી લીધા એ વખતમાં. એટલે એક પત્રકારે પૂછ્યું કે તમે અમેરિકા આવ્યા છો તો હે ધર્મગુરુ, તમે અમેરિકાની ન્યુયોર્કની નાઇટ ક્લબમાં ભાગ લેશો? ધર્મગુરુ અને નાઇટ ક્લબમાં હવે જો હા પાડે તો એવું લખાય ધર્મગુરુ આવીને પહેલાં અમેરિકામાં બીજું કાંઈ ના પૂછ્યું, નાઇટ ક્લબનું જ પૂછ્યું. અને ના પાડે તો એને પોતાના સંયમ ઉપર ભરોસો નથી, નહીંતર વળી સાધુને શું ગમે ત્યાં. હવે આ બંનેમાંથી બચવા માટે પહેલાં એ પૂછ્યું કે તમે નાઇટ ક્લબમાં ભાગ લેશો? હા પાડે તો આમ થાય, ના પાડે તો આમ. એટલે ધર્મગુરુએ શું કીધું કે અમેરિકામાં ન્યુયોર્કમાં નાઇટ ક્લબ છે? અને બીજે દિવસે એટલે જગતગુરુએ બીજું કાંઈ ન પૂછ્યું, પેલું એ જ પૂછ્યું અમેરિકામાં નાઇટ ક્લબ છે? આમ કરીને બધું હોબાળો કરી નાખ્યો. આખો ત્રીજો જ વૃત્તાંત છપાઈ ગયો. આ બની ઘટના છે. હું ઘણી વખત કહું ને કે મેં કોઈ અમારા સાહિત્યકાર કે કોઈ વાર્તાકાર કે કોઈની પાસેથી મેં સાંભળ્યું હોય કોઈ દ્રષ્ટાંત, પછી હું એનું નામ લઈને કહું કે અમે આના પાસેથી, તો ઘણા મને એમ કહે પણ એના પહેલાં તો અમે કીધું હતું. ભાઈ એના પહેલાં તે કીધું હતું, પણ મને તે નહોતું કીધું, મને આણે કીધું હતું. બોલવા દે ને. હા, હવે જ્યારે કહીશ ત્યારે પહેલાં મને આણે કીધું હતું ને, એના પહેલાં મને આણે નહોતું કીધું. સીધું બોલો, સીધું. એ સીધું બોલ્યો હતો ત્યાં કે પંજાબમાં ઘટના ઘટી. તો મને કહે કે હવે જ્યાં બન્યું ત્યાં. અરે ભજન કરતા કરતા તમે વડલા જેવડા થાવ ને તો આ તમારા પ્રસંગ છે સાહેબ. અને ત્યારે આ વડલાના જેવું વર્તન રાખવું જોઈએ. ભૂખ્યો માણસ, બે છોકરા ભૂખ્યા છે, ઘરમાં કાંઈ નથી, અને કોઈ કહે છે કે બોરડીનું ઝાડ હતું, કોઈ કહે કે કેરીનું, આમાં આંબો હતો, જે હોય તે, આમાં બહુ પડતા નહીં, આમ સાર પકડજો સાહેબ, આમાં તમે બહુ ઊંડા નહીં ઉતરતા. દંતકથાઓ અથવા તો વાર્તાઓ હોય ને એમાં દાંત 32 હોય, એના 32 અર્થો થાય. કોઈક આવો અર્થ કરે, કોઈક આવો અર્થ કરે, કોઈક આવો. એટલા માટે આપણે ત્યાં વેદાંત આવ્યું કે એક જ અર્થ થાય. દાંત વગરનું હાવ વેદાંત, બે દાંત જેમાં કોઈ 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 ઉલઝન જ નહીં.
જો તેરી ઉલઝી ઝુલ્ફોં કો સુલઝાને ગયે. એક શેર હે કે જે બધા પરમ બ્રહ્મ તત્વની ઉલઝી હુઈ ઝુલ્ફોને જે સુલઝાવવા ગયા એ ખુદ ઉલઝનમાં પડી ગયા. એને નક્કી ન થયું કે વ્યાપક એક બ્રહ્મ અવિનાશી સતચેતન ઘન આનંદ રાશિ, જીનકે રહી ભાવના જૈસી પ્રભુ મૂર્તિ તિન દેખી તૈસી. તો એમ કહે છે કે ભૂખ્યો માણસ, પછી પંજાબ હોય કહે રાજસ્થાનમાં બન્યું હતું, હાલો ને જવા દો ને, મધ્યપ્રદેશમાં બન્યું હતું, યુપીમાં બન્યું હતું, ઝારખંડમાં બન્યું હતું, મહારાષ્ટ્રમાં બન્યું હતું, આસામમાં બન્યું હતું, ઓરિસ્સામાં બન્યું હતું, કાશ્મીરમાં બન્યું, જવા દો ને રાજકોટમાં બન્યું હતું. નજીક લઈ આવો ને સાહેબ. કહે છે ભૂખ્યો માણસ અને બુભુક્ષિત કેમ ન કરોતિ પાપમ, આપણા નીતિકારો કહે છે ક્ષીણા નરા નિષ્કરુણા ભવંતી. બાળકો ભૂખ્યા છે, પત્ની રડે છે. ભૂખે બચ્ચો કી તસલ્લી કે લીએ માને ફિર પાણી પકાયા રાતભર. બાળકો ભૂખ્યા હતા, ખાવાનું કાંઈ નહોતું. એની માતાએ કડાઈ ચૂલા ઉપર ચડાવી અને પાણી નાખી અને તવિતાથી આખી રાત આમ કર્યું તાકી બાળકને એમ થાય કે મારી માં શીરો બનાવે છે. પણ ભૂખે બચ્ચોં કી તસલ્લી કે લીએ માને ફિર પાણી પકાયા રાતભર. આવી ગરીબી આંટો લઈ ગઈ અને માણસ નીકળ્યો છે. બોરડીનું ઝાડ કિલ્લાની અંદર જોયું, બોર પાકેલા અથવા તો કેરી પાકેલી જે હોય તે. એક પથ્થર લીધો છે અને વિચાર્યું કે આને મારું, થોડાક ફળ જો નીચે પડે તો છોકરાઓ માટે આ લઈ જાઉં અને કમસે કમ એનો ખાડો ભરાય. એક પથ્થર માર્યો, બે પથ્થર માર્યા, બોર કે ફળ જે હોય તે નીચે પડ્યા. અને તુલસીએ લખ્યું છે, જેમી પ્રતિલાભ લોભ અધિકાઈ, જેમ લાભ થાય એમ લોભ વધે. અને થયું કે હજી વધારે વધારે આ ફળ લઉં. એમાં એક પથ્થર વૃક્ષની ડાળીને બદલે છટક્યો અને પાછળ મહારાજા પોતાનું પાઘડી નીચે ઉતારી અને સવારના મોર્નિંગ એકદમ ધૂપ લેતા હતા. અને એમ કહે છે કે મહારાજાના માથામાં એ પથ્થર વાગ્યો, લોહી લોહાણ થઈ ગયું, રક્તરંજીત. ચોકીદારો, સુરક્ષાકર્મીઓ દોડે, કોણ છે આ, કોણ છે? આપણા મહારાજાને આ રીતે પથ્થર માર્યો? પેલો તો બિચારો બહારથી પથ્થર મારતો હતો, એને ખબર નથી. ચોકીદારો આવ્યા, રંગે હાથ પકડ્યો, કોણ છો તું? બાપજી શું થયું? કે તું મહારાજાને પથ્થર માર્યો? મહારાજાને? મારા છોકરાઓ ભૂખ્યા છે એટલે આ ઝાડવાની પાસે ફળ માંગુ છું. મને આવી ખબર હોય તો રાજાને હું કઈ થોડો.
ઈશ્વરનો અંશ ગણાય છે રાજા. અને અમારો રાજા તો પ્રજાપાલક, 1800 પાદરનો ધણી, પ્રજાપાલક, મારી પ્રજાનું કલ્યાણ થજો, આવા સૂત્ર લઈ અને ગાદી ઉપર બેસતા હતા એ રાજા. આ ગોંડલ નરેશ, ભાવનગર નરેશ, આ બધા પુણ્ય શ્લોક મહારાજાઓ થયા છે. એને ઇતિહાસ યાદ કરે. પકડી લીધો, ચાલ રાજાની પાસે લઈ ગયા. અહીંયા માથું ધોયું, કંઈક લગાડ્યું અને ગુનેગાર રોવા માંડ્યો. મને માફ કરજો બાપજી, અમારા ગરીબના નસીબ જ આવો. હું તો છોકરાઓની ભૂખ ભાંગવા માટે આ ફળ થોડાક મળે તો એમાં આપને અમારા અન્નદાતાને, અમારા પાલકને આ પથ્થર, મને માફ કરજો. અને ચોકીદારોએ કહ્યું કે આને પૂરી દઈએ અને દંડ આપીએ. આ તો એક ચીલો શરૂ થઈ જાય, પછી કોઈ પણ પથ્થર મારશે. અને રાજા એમ બોલ્યા કે વૃક્ષને પથ્થર મારે અને એ જો ફળ આપે, હું તો માણસ છું અને મને પથ્થર મારે અને જો હું એને દંડ આપું તો તો હું ઝાડવામાંથી ગયો ગણાવું. આવી વાત જ્યાં બની હોય ત્યાં પણ સારભૂત વાત છે. આવો વૃક્ષનો મહિમા છે. ત્રણ વૃક્ષ, સત્યનું વૃક્ષ કૈલાસમાં, શિવ બ્રહ્મ છે, શિવ વ્યાપક છે, શિવ અવિનાશી છે, શિવ સત છે, શિવ ચેતન છે, આનંદ રાશિ છે. ત્યાંનો વડલો જે છે સત વડલો છે. અને જેમ ઉપનિષદનો આરુણી અને શ્વેતકેતુ નામ કે જેને બીજતોડ જે નથી દેખાતો એ હું છું, એમ કૈલાસમાં અત્યારે કંઈ વડલો દેખાતો નથી, બરફ સિવાય કંઈ નથી. આપણે જે જે ગયા બધાને ખબર, પણ જે નથી દેખાતું એ જ એ છે. એના માટે આ શાસ્ત્રો મને તમને પુકારી પુકારીને કહે છે, દિવ્યમ દદામિ તે ચક્ષુ પશ્ય. મારા ઐશ્વર્યને જોવા માટે તારી આ ચામડાની આંખો કામમાં નહીં આવે. આવ, કેટલી ઉદારતા, કેટલી કૃષ્ણની કરુણા. પોતાને ઓળખે, એ ઓળખે કે હું કયું તત્વ છું, એના માટે દિવ્ય આંખો આપી દીધી, દ્રષ્ટિ. આવા રહસ્યો ત્યારે જ ઉકલે છે જ્યારે કોઈ બુદ્ધ પુરુષ આપણને દિવ્ય આંખો આપે છે, અથવા તો એની ચરણરજથી આપણી આંખો પવિત્ર થાય. તો બાપ, વૃક્ષો રડે છે, વૃક્ષો હસે છે. વૃદ્ધોને તમે રડતા પણ જોયા હશે અને વૃદ્ધો પોતાના આંગણામાં રમતા બાળકોને જોઈને હસતા પણ જોયા હશે. એટલે વૃક્ષ વૃદ્ધ છે, વૃદ્ધ વૃક્ષ છે. આ બંને એકાબીજાના પૂરક છે. અને મારા શ્રોતા ભાઈ બહેનો આપણી સાથે બોલે, ભલે આપણે ન સાંભળી શકીએ, આપણા સુખ દુઃખમાં ભાગ લે, આપણી ઉર્મિઓને, આપણી લાગણીઓને જે સમજે એની સાથે બેસવું.
હું અજયભાઈને ઘણી વખત કયા કરું કે આજે હવે તો સારું છે કે આવા બધાનો વિદ્વાનોનો સંગ મળ્યો છે, વિચારકોનો સંગ મળ્યો કે જે આપણને કેટલું કેટલું નવું. બાકી મોટી ક્રાઇસિસ આજે એ છે કે બેસવું કોની સાથે, કોની સાથે બેસવું, બધું ભેળાઈ ગયું છે સાહેબ. એમાં કોની સાથે બેસવું? પ્રસંગમજરમ પાશમ. દેવહૂતિમાં કહે છે, દેવહૂતિને કપિલ કહે છે કે એમાં આ આજે સંગ જે છે એટલી મોટી જંજીર છે, એમાંથી મુક્ત થવું તો સ એવ સાધુ શું કૃતો મોક્ષ દ્વારમ અપાવૃતમ. આ આસક્તિ તું સાધુમાં લગાડી દે માં, તો મોક્ષનો દરવાજો ખુલ્લો થઈ જાય. આવું ભગવાન કપિલ શ્રીમદ ભાગવતમાં બોલ્યા છે. આજે એ મેં આખો પાઠ લખી લીધો છે. મને કાલે કોકે પૂછ્યું છે કે બાપુ, સાધુ શબ્દને આપ આટલો બધો મહત્વ આપો છો, એ સાધુની મારી દ્રષ્ટિ સાધુની વ્યાખ્યા તો અમારા રામાયણમાં બહુ આવી છે સાહેબ, શાસ્ત્રોમાં ભરપૂર. પણ કપિલ ભગવાને મા દેવહૂતિને સાધ્વી કહીને જે સાધુના લક્ષણો બતાવ્યા છે, ખબર નહીં એ મને વધારે આકર્ષે છે. બાકી માનસમાં બહુ છે, પણ જે 10 થી 12 જે લક્ષણો બતાવ્યા છે સાધુના, સ એવ સાધુષુ કૃતો. તો આ બધા તત્વો આપણી સાથે આત્મીય બનીને રહે. અને સાહેબ, આપણી આંખમાં આંસુ આવે ત્યારે આ તત્વોની આંખ, હામાની આંખમાં આંસુ આવે ને એવાની હારે બેસવું. તમે રડો નહીં રડે, રૂપિયા વયા જાય તો કોઈ દિવસ દુઃખી ન થવું, કારણ કે તમે રડો તો રૂપિયો રડે છે.